ખેડૂત ભાઈઓ, ભગવાન કૃષ્ણના જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીની આપ દરેક દર્શક મિત્રોને શુભકામના સાથે આજે આપણે જે ચર્ચા કરીએ છીએ અને જે મુદ્દાની વાત કરીએ છીએ એ મુદ્દો છે આપણા શિયાળુ વાવેતરનો. અને શિયાળુ વાવેતરમાં આપણે આજે જે ચર્ચા કરી રહ્યા છીએ એ આપણા રાયડાના પાકના વાવેતર ઉપર ચર્ચા કરી રહ્યા છીએ. અને રાયડાનો પાક એક એવો પાક છે કે એને આપણા તમામ શિયાળુ વાવેતરના પાકોમાં સૌથી આગોતરો વાવવાની જરૂર હોય છે. બીજા બધા જે કોઈ પાકો આપણે વાવીએ છીએ શિયાળુ પાકના હિસાબથી, એના કરતા રાયડાનું વાવેતર ઓછામાં ઓછું એકાદ મહિનો વહેલું થઈ જવું જોઈએ, કારણ કે રાયડાના પાકના વિકાસ ચક્ર અને એની પાકવા દરમિયાનની સમગ્ર જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને અનુરૂપ વાતાવરણ આપવા માટે આપણે વાવણીના સમયને સૌથી પહેલો ધ્યાનમાં લેવો જરૂરી હોય છે. અને તેથી આજે આપણે રાયડાના વાવેતરની સાથે સાથે રાયડાની સાથે જોડાયેલા એના વાવેતરના સમયના રહસ્યની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચામાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે રાયડાના વાવેતર પર ચર્ચા કરીએ છીએ અને રાયડાના વાવેતર પર એટલા માટે ચર્ચા કરીએ છીએ કે આ વર્ષમાં અત્યારના દિવસોમાં રાયડાના જે ભાવ આપણને મળી રહ્યા છે આ ભાવ એકંદર સારા મળી રહ્યા છે અને સારા મળી રહેલા ભાવના કારણે આ વર્ષે આપણા ખેડૂતો તરફથી રાયડાના વાવેતરના વલણમાં થોડો વધારો થશે. સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો આપણા ગુજરાતમાં આપણે રાયડાના વાવેતર વિસ્તારો એકંદર ઓછા ધરાવીએ છીએ અને દક્ષિણ ગુજરાતનો આખે આખો પટ્ટો અને મધ્ય ગુજરાતનો દક્ષિણ ગુજરાત તરફનો જે કાંઈ ભાગ છે એ વિસ્તારોમાં રાયડાનું વાવેતર બહુ ઓછું થાય છે. પણ આપણા ઉત્તર ગુજરાતમાં રાયડાનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. આપણા સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ રાયડાનું વાવેતર ઘણા બધા વિસ્તારોમાં થાય છે. તો રાયડાના વાવેતર માટે આપણે સૌથી અગત્યની કાળજી લેવાની જરૂર હોય તો એ છે રાયડાના વાવેતરનો સમય. રાયડાના વાવેતરના સમયને ધ્યાનમાં રાખીને આપણે રાયડાનું વાવેતર કરીએ તો જ આપણને સારું ઉત્પાદન મળી શકે છે. અને સાથે સાથે એને જે સૌથી નુકસાન કરતા રોગ છે એ રોગ એટલે કે મચ્છીના રોગથી આપણા રાયડાના પાકને આપણે બચાવી શકીએ છીએ. રાયડાના પાકમાં આવતો મચ્છીનો જે રોગ છે એ રોગથી આપણા છોડને કે ખેતરને બચાવવા માટેની બીજી કોઈ પણ પ્રક્રિયા કારગત નથી. કારગત પ્રક્રિયા એટલે સમય, અને સમય સાચવી લેવા માટે આપણે રાયડાના પાકનું વાવેતર ઓક્ટોબર મહિના દરમિયાન જો કરી લઈએ અને એમાં પણ ઓક્ટોબર મહિનાના પહેલા પખવાડિયા દરમિયાન જો રાયડાનું વાવેતર આપણે કરી દઈએ તો આપણા રાયડાનું વાવેતર સંપૂર્ણપણે બચી જાય છે મચ્છીના પ્રકોપથી, કારણ કે એનો જે સમયગાળો છે એ સમયગાળો ખૂબ અગત્યનો છે. રાયડાના પાકમાં ફૂલ અવસ્થા દરમિયાન મોટા ભાગે આ રોગ આવતો હોય છે અને આપણા રાયડાનો પાક ફૂલ અવસ્થા આવે ત્યાં સુધીમાં જો ફેબ્રુઆરી મહિનો આવી જતો હોય તો આપણા રાયડાના પાકમાં સૌથી વધારે જોખમ બની જાય છે મચ્છીના ઉપદ્રવનું. અને મચ્છીના ઉપદ્રવથી ક્યારેક ક્યારેક આપણો આખે આખો પાક પણ નિષ્ફળ જતો હોય છે. કેવો મચ્છીનો પ્રકોપ છે એ સમય દરમિયાન એના આધારે આપણા રાયડાના પાક પર અસર થતી હોય છે. બહુ ઓછી મચ્છી પેદા થાય એવું વાતાવરણ હોય તો પણ રાયડાના પાક પર એનાથી બહુ અસર થતી હોય છે અને થોડી વધારે મચ્છી પ્રકોપ દેખાય વાતાવરણમાં તો આપણો રાયડાનો મોટા ભાગનો પાક ફેલ જતો હોય છે. અને એનાથી બચાવી લેવા માટેનો યોગ્ય સમય રાયડાનો એટલે જાન્યુઆરી મહિના દરમિયાન જ આપણા રાયડાના પાકની ફૂલ અવસ્થા વીતી જવી જોઈએ, એટલે કે એની અંદર શીંગો બેસી જાય અને શીંગોમાં દાણા બનવાની શરૂઆત થઈ ગઈ હોય જાન્યુઆરી મહિનામાં, તો આપણા રાયડાના પાક પર મચ્છીના પ્રકોપની બહુ વિપરીત અસર નથી થતી અને લગભગ બિલકુલ નથી થતી જો જાન્યુઆરી મહિનાની શરૂઆતથી જ એમાં શીંગું બેસવાની શરૂઆત થઈ જતી હોય તો. તો એ સમય આપણો રાયડાનો પાક ફૂલોની અવસ્થા પછીના તબક્કામાં પ્રવેશી જાય, એટલે કે શીંગો બેસવાના સમયમાં આવી જાય આપણો રાયડાનો પાક જાન્યુઆરી મહિનામાં, તો એને માટે યોગ્ય વાવણી સમય એટલે ઓક્ટોબર મહિનો અને ઓક્ટોબર મહિનાનું પહેલું પખવાડિયું. હવે રાયડાનો જે પાક છે એ પાકમાં આપણે એકંદર ખાતર વ્યવસ્થાપન કેવા રૂપમાં અને કેટલું કરવાની જરૂર ગણાય? તો સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો રાયડાનો પાક આપણો સીધે સીધો તેલીબિયા પાક છે, પણ તેલીબિયા કમ કઠોળ પાક છે એવું એને આપણે ગણવું જોઈએ, કારણ કે એ શીંગોમાં આવતા દાણાઓ છે અને તેથી એના કેટલાક લક્ષણો કઠોળ પાક વર્ગના પણ છે અને મોટા ભાગના એના લક્ષણો એટલે કે એની લાક્ષણિકતા, એનું બંધારણ તેલીબિયા પાકનું છે. તેલીબિયા પાક એ છે એટલે એની જરૂરિયાત જેટલી આપણા ત્રણ મુખ્ય પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમની હોય છે, એટલી જ જરૂર એની એક ચોથા તત્વ તરીકે સલ્ફેટ તત્વની હોય છે. એટલે પાયાના ખાતરો આપણે જે કંઈ આપીએ એને એમાં સલ્ફેટ કોઈને કોઈ રૂપમાં એને અવશ્ય ઉપલબ્ધ થવું જોઈએ આપણા રાયડાના પાકમાં પાયાના પોષક તત્વો તરીકે. તો એને માટે આપણે શું કરી શકીએ? તો આપણે જો ડીએપી નો ઉપયોગ કરીએ છીએ તો ડીએપીમાં આપણને પોટેશિયમ કે સલ્ફેટ બેમાંથી એકેય તત્વ નથી મળતું. એટલે આપણે ડીએપી વાવીએ છીએ પાયામાં તો એની સાથે આપણે પોટેશિયમ અને સલ્ફેટ મળી રહે એ જ પ્રમાણે આ બંને તત્વો ધરાવતો કોઈ પણ ખાતરનો જથ્થો આપણે ઉમેરવો ફરજિયાત જરૂરી છે આપણા રાયડાના પાક માટે. ત્યાર પછી બીજા ક્રમે આપણે જોઈએ તો 12-32-16 આપણે વાપરીએ છીએ પાયાના ખાતર તરીકે, તો એમાંથી આપણને ત્રણ તત્વો મળી રહે છે.
સલ્ફેટ એક તત્વ એમાં બાકી રહી જાય છે. તો સલ્ફેટની પૂર્તિ માટે આપણે સલ્ફેટ યુક્ત કોઈ પણ ખાતર એમાં આપી શકીએ છીએ. હવે ત્યાર પછીના ત્રીજા ક્રમે એપીએસ, એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ. જો એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ આપણે વાપરીએ છીએ તો એમાંથી આપણને પોટેશિયમ નથી મળતું, પણ બાકીના ત્રણ તત્વો મળી જાય છે. એક મળી જાય છે આપણને નાઇટ્રોજન, એક ફોસ્ફરસ અને એક સલ્ફેટ. તો પોટેશિયમની પૂર્તિ માટે આપણે એની સાથે બીજું કોઈ પણ પોટેશિયમ યુક્ત ખાતર પાયામાં આપવું, આ એક જરૂરિયાત છે આપણા રાયડાના પાક માટેની. એટલે પાયાના મુખ્ય પોષક તત્વો તરીકે આપણે ચારે ચાર પોષક તત્વો એને પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ કરાવવાના રહે છે. હવે એનો જથ્થો આપણે જોઈએ તો એકંદર રાયડાના પાક માટે એક વીઘામાં, એટલે કે 16 ગુઠાના વીઘામાં આપણા તરફથી એને પાયામાં નાઇટ્રોજન 6થી 7 કિલો, ફોસ્ફરસ 6થી 7 કિલો, પોટેશિયમ 4 કિલો જેટલું અને સલ્ફેટ તત્વ પણ 4 કિલો જેટલું એને અવશ્ય મળવું જોઈએ પાયાના પોષક તત્વ તરીકે. ત્યાર પછીની એની જે કાંઈ જરૂરિયાતો છે વિકાસ ચક્ર દરમિયાનની, આ વિકાસ ચક્ર દરમિયાનની જરૂરિયાતોને લઈને અને એ મુદ્દાઓ ઉપરની ચર્ચાઓ આપણે જે તે સમયે, એટલે કે જ્યારે આપણા રાયડાના પાક જેવા પાકોની એકંદર વિકાસ અવસ્થાઓ શરૂ થાય ત્યારે એના પર અવશ્ય ચર્ચા. હવે રાયડામાં બિયારણની વાત કરીએ તો રાયડો એક એવો પાક છે કે એમાં બિયારણ વૈવિધ્ય ખૂબ મોટા પ્રમાણમાં છે, કારણ કે બધા જ રાજ્યોમાં દરેક રાજ્યના પોતપોતાના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના બિયારણો વવાતા હોય છે. અને આમ જોઈએ તો આપણા સમગ્ર ઉત્તર ભારતના લગભગ તમામ રાજ્યોમાં રાયડાનું વાવેતર થાય છે. એટલે રાયડાના બિયારણમાં ખૂબ વૈવિધ્ય છે. એટલે આપણે રાયડાનું વાવેતર કરવાનું જ્યારે વિચારીએ ત્યારે આપણી આસપાસના ગામડાઓ કે આપણા વિસ્તારમાં જે રાયડાની જાત વીતેલા વર્ષો દરમિયાન આપણા હિસાબથી અનુકૂળ લાગી હોય આપણને, એ જાત આપણે પસંદ કરીએ અને એ જાતનું આપણે વાવેતર કરીએ મિત્રો. તો આજના દિવસે રાયડાના પાકની એક પ્રાથમિક અને સૌથી અગત્યની માહિતી એટલે એના વાવેતરનો સમય, બીજા ક્રમે એની અંદર આપવાના થતા પાયાના પોષક તત્વો અને બિયારણના મુદ્દે આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી રાયડાના વાવેતર અને રાયડાના પાક સંબંધી આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.